નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
શ્રી સાત પરગણા રબારી સમાજ દ્વારા પવિત્ર યાત્રાધામ ચાણોદ ખાતે ભાગવત સપ્તાહના કાર્યક્રમ દરમિયાન તારીખ 18/3/2024ના રાત્રે લોક ડાયરો ઉજવવામાં આવ્યો. કલાકાર સાગરદાન ગઢવી, વાઘજીભાઈ રબારી, જિજ્ઞાબેન રબારી, સીતાબેન રબારી દ્વારા રમઝટ બોલાવવામાં આવી. રબારી સમાજના ભાઈઓ, સંત તેમજ બહેનો દ્વારા ડાયરામાં ગરબા ગાઈને રમઝટ બોલાવીને ગુરુના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
મારા વટેશ્વર દેવની, મારા વટવાળા દેવની હોળી રે ધડક એ ગુરુજી ગંગારામને જય ગંગારામ, જય ગંગારામ. મારા ગુરુજી ગંગારામ ને હે મારા.
Bureau report, Swarnim news.